નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર કહાર સમાજ દ્વારા નાથુ બાબાની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી સુરસાગર ખાતે પૂર્ણ થઈ હતી. નાથુ બાબાને કહાર સમાજના આરાધ્ય ગણવામાં આવે છે, ત્યારે વડોદરાના રાજમાર્ગો પર નાથુ બાબાની શોભાયાત્રા નીકળી હતી. કહાર સમાજ દ્વારા નાથુ બાબાની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. પરંપરા અનુસાર એક વર્ષે આ યાત્રા અમદાવાદ નીકળે છે, જ્યારે તેના બીજા વર્ષે વડોદરા ખાતેથી તે પ્રસ્થાન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના આગેવાનો તેમજ યુવાનો અને માતા વડીલો જોડાય છે અને પોતાના ઈષ્ટદેવને યાદ કરી તેમનું સ્મરણ કરી પાલકીમાં તેમની ચલિત પ્રતિમા મૂકી ધન્યતા અનુભવે છે. નાથુ બાબાનું જે વાહન છે નાવડી, એ નાવડી સુરસાગરના તળાવમાં મૂકવામાં આવે છે અને આ પ્રસંગે વડોદરા તેમજ દેશના તમામ જળાશયો પાણીથી છલોછલ ભરાઈ રહે અને દેશમાં કોઈને પણ પાણીની સમસ્યા ઉદ્ભવે નહીં એવા પર્યાવરણલક્ષી હેતુ સાથે આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શોભાયાત્રા નવાપુરા કહાર મહોલ્લાના મહાકાળી મંદિરથી નાવ સાથે નીકળી હતી, જે નવાપુરા જયરત્ન બિલ્ડિંગ, માર્કેટ ચાર રસ્તા, બંબાખાના થઈ સુરસાગર ખાતે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રામાં કહાર સમાજના 10,000 લોકો જોડાયા હતા.
નવાપુરા સમાજ જય મહાકાળી મંડળ દ્વારા કહાર સમાજના ઈષ્ટદેવ ભગવાન નાથુબાબાની શોભાયાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અને શોભાયાત્રામાં તમે જો વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી, મેયર પિંકીબેન સોની, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર જાગૃતિબેન કાકા, ડોક્ટર હિતેન્દ્રભાઈ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના મેમ્બર અને સહિત અનેક કાઉન્સિલરો અહીંયા ઉપસ્થિત છે. અને આના પહેલા આરએસએસમાંથી વિવિધ પદાધિકારીઓ માનનીય વિનયભાઈ બોસેકર, માનનીય સંચાલકજી શ્રી મનસુખભાઈ પટેલ, વિભાગ કાર્યવાહી ઉપસ્થિત હતા. અને આજે જોવો છો કેટલા હર્ષો ઉલ્લાસથી લગભગ 20,000ની ઉપર આજે કહાર સમાજ ગુજરાતમાંથી એકત્ર થયું છે. કે કહાર સમાજ અલગ અલગ નામથી ઓળખાય છે: કહાર, કશ્યપ, નિષાદ, ભોઈ, ગોડિયા, ધીવર, બાથમ, રાયકવાર, કેવટ. અને રામાયણમાં આપણને ખ્યાલ હશે કે ભગવાન રામજીની નૈયા કેવટજીએ આપણે પાર કરાઈ. એ કેવટજીનું મૂળ નામ એટલે નાથુ બાબા. અને અમે કહાર સમાજ નાથુ બાબાના વંશજ છે. અને ભગવાન શ્રી રામજીના જ્યારે રાજ્યાભિષેકમાં બી નાથુ બાબા અને નિષાદરાજ ગુહ્યને બોલાવવામાં આવ્યા હતા. એ કહાર સમાજ માટે ગર્વની વાત છે. અને આજે અનેક સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત છે. એ સામાજિક સમરસતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ અત્યારે આપણે જોઈ રહ્યા છે.
આ શોભાયાત્રામાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, ભાજપના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, આરએસએસના કાર્યવાહ વિનયભાઈ બોસેકર, પૂર્વ સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ સહિતના તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જે આ એક આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીકના ભાગરૂપે દર ચોમાસા સિઝનમાં આ પ્રકારે નાથુ બાબાની શોભાયાત્રા નીકાળવામાં આવે છે કે જે પ્રભુ રામના કેવટ હતા. તો આજે આ શોભાયાત્રા આગળ જઈને સુરસાગર જશે અને સુરસાગર એમનું એક પધરામણી કરવામાં આવશે, ત્યારે તમામ કહાર સમાજના લોકોને હું આ એક દિવ્ય અવસર રૂપે મેં જ્યારે ભાગ લીધો, મને પણ દિવ્યતાનો અનુભવ થયો, ત્યારે તમામ કહાર સમાજના અગ્રણીઓ, કહાર સમાજના સર્વે સભ્યશ્રીઓને એમના ધાર્મિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
એક વર્ષ વડોદરા શહેરમાં ને બીજા વર્ષે અમદાવાદ, ત્રીજા વર્ષે પાછું વડોદરા અને એના પછીના વર્ષે અમદાવાદ, એવી રીતે એમની એક પરંપરા છે. અને આ એક પ્રણાલિકાથી એ લોકો એક વર્ષના આંતરે વડોદરા શહેરને આ લહાવો મળતો હોય છે કે સમગ્ર કહાર સમાજના સૌ પરિવારો એકત્રિત થઈ અને એમના ઈષ્ટદેવ એટલે કે નાથુ બાબા, કે જે આપણા ભગવાન શ્રી રામના ભક્ત હતા, એવા કેવટજીને એ લોકો એમના ઈષ્ટદેવ માની અને એમનું પૂજન અર્ચન કરતા હોય છે. અષાઢ મહિનાની ત્રીજના દિવસે આ રીતે એમનો વરઘોડો કાઢવામાં આવે છે અને નજીકના જળાશયમાં એક નૌકાનું, એક હોડીનું વિસર્જન કરવામાં આવતું હોય છે, જેથી કરી અને ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત થાય અને સમગ્ર શહેરમાં, રાજ્યમાં અને દેશમાં સારો વરસાદ થાય, જેના કારણે વન્ય જીવો હોય કે પછી કોઈ પણ જીવ હોય, એના જીવ સૃષ્ટિની રચના માટે પ્રકૃતિ અને સૃષ્ટિના સર્જનમાં સરળતા રહે તે માટે ઈશ્વરના આશીર્વાદ પ્રાપ્ત કરવા સમગ્ર કહાર સમાજ દ્વારા પ્રતિવર્ષ આ રીતે રેલીનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વડોદરા શહેરને આ લાભો મળ્યો છે, જેમાં અમે પણ એમાં જોડાઈ અને નાથુ બાબાના આશીર્વાદ લીધા અને વડોદરા શહેરમાં વરસાદ સારો રહે એ માટે પ્રાર્થના કરી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.